હેલો ગાઈસ, તમે ખાવાના કે કાજુ? મારા પર નહીં માંગતા, કેમ કે મને જ બીજા પરથી મળ્યા છે. તમે તમારા પોતાના લઈને ખાઈ લેજો, કેમ કે મને જ બીજાએ આપ્યા છે, એટલે મેં તમને કેમ કેમ આપી શકું? તમે ખાલી જોઈ શકો, ખાઈ લેવ એમ કહેવા તો બી ખાઈ નહીં શકું, કેમ કે તમે જોતા છો ફોનમાં, ના છે મારા પર રિયલમાં. તો ગાઈસ, આ કાજુ મને મારા ભાઈ લાવી આપ્યું છે, શેક્યું છે, ઉપરની જે છોદરું હતું તે છોલી કાઢ્યું. હવે મેં એને ખાઈ લઉં, તમે તમારું વેચાતું લઈને ખાઈ લેજો, કેમ કે આટલેથી કહેવાનું તો તમે ખાઈ નહીં લેવાના, એટલે ચોખ્ખું જ મેં કહી દે, વેચાતું લઈને ખાઈ લેજો તમે. સાંજ પડી ગઈ, જવું. જો સાંજનો નજારો જો, મસ્ત, એકદમ બ્યુટીફુલ, મસ્ત. આ સાંજનો નજારો એકદમ મસ્ત. આ બાજુથી હજુ મસ્ત દેખાય, કોઈક દિવસ તમને બતાવા સૂરજ આથમે ત્યારે. બંધ કરીને ચાલુ કર. તો દોસ્તો, આપણને આ મળી ગઈ છે સાયકલ. ત્યાં જુગાડ કરીને મસ્ત લાઈટ બનાવી છે એના સાયકલની.
ટેપટી મારી દીધી. મસ્ત ફિટ કરી દીધી.
અમે બી નાના હતા ને ત્યારે એવું બધું જુગાડ કર્યા જ કરતા હતા. આ રહ્યું, મસ્ત દેખાય એમ અંદર આમાં કે કઈ બાજુ જવાય, કઈ બાજુ નહીં, આગળ શું આવતું છે, ખાડા ને એવું, એટલે સારું કહેવાય એમ. પછી આપણે લાવ્યા દુકાનેથી દહીં, કેમ કે બનાવેલી દૂધીન બટાકા. દૂધીન બટાકા મારો ભાઈ બી નહીં ખાય ને મેં બી નહીં ખાઉં, એટલે બે પેકેટ દહીં લાવ્યા ને હવે આપણે આજે બનાવવાના છે દહીં તિખારી. તો ચાલો સ્ટાર્ટ કરીએ રેસીપી. આ મૂકી આપણે તપેલી ને આ નાખ્યું તેલ, હજુ થોડુંક નાખી દે એમ, પણ પછી પસ પસ એમ કહેવા લાગી ગયો મારો ભાઈ. હવે આપણે નાખશું રાઈ, જીરું, એને ફૂટવા દેશું, નહીં તો પછી સ્વાદ નહીં આવે પાછું, એ ફૂટે નહીં તો બરોબર. ફાસ્ટ ફોરવર્ડ કરી દીધો, તમારો ટાઈમ હું કરવા બગાડું એમ કરીને, એટલા માટે. આવી ગયા આપણે ટામેટા. આપણે તમારા પાસે ડુંગળી હોય ને તો ડુંગળી બી નાખી દેવાની. અમારે તો ડુંગળી પૂરી થઈ ગયેલી એટલે પછી ડુંગળી નથી નાખી, બાકી ડુંગળી નાખી દે ને તો દહીં તિખારીની મજા આવી જાય ખાવાની. પછી આપણે નાખ્યો મસાલો. પછી આવ્યા મરચાં, મરચાંની તીખું બનાવેલું હતું તે. પછી આવ્યું હળદર, પછી આવ્યું દહીં, ને હવે આપણે આને બનાવી લઈએ. પછી આ આપણું બનીને દહીં તૈયાર, કેમ કે 10-15 મિનિટ રહેવા દીધું. પછી ચાલો જમી લેવા. આ રહ્યું દહીં, તમે બી એકવાર ટ્રાય મારજો જરૂરથી. તો મેં આવ્યો દુકાને, આટલા હતા બધા રમકડા વેચવા માટે. મેં આવીને જોયું તો ઉંદરે કામ કરી નાખ્યું.
રમકડાનું. આ બી સારો જ છે, આ બી સારો જ છે. આનું બી કામ કરી નાખ્યું. હા, હવે નહીં વેચાઈ કે નહીં. સારું નુકસાન કરી નાખ્યું. આનું બી માસ્ક સાઈડ પરથી કોરી ખાઈ ગયું. એક બેને નુકસાન પહોંચાડ્યું છે, બીજા તો ચાલે હે. હજુ બીજું બતાવું હું નુકસાન થઈ ગયું તે. તો સેજ મારા બોલની વાટ લગાડી દીધી ઉંદરોએ. આ તો સારા જ છે. આઈરો બહુ મોટું ને બહુ ભારે નુકસાન કરી કાઢ્યું. હવે આને આ વેચાય નહીં, સારા ભાઈ તેને કાઢી દેવા. બાકી બીજું તો નુકસાન થઈ ગયું હજુ બી. ભાઈ, ટ્રક બચી ગઈ, <laughs> બચી ગઈ, ટ્રક બચી ગઈ. આ પૂરી જ કરવાનું હતું આટલેથી. ટ્રક બચી ગઈ દોસ્તો, <laughs> કોંગ્રેચ્યુલેશન કહી દે મને. આ જો પતંગિયા, પણ એમાં બી નુકસાન કરી દીધું છે. આ તો આટલા કર્યું છે એટલે આનો તો એટલો વાંધો નહીં આવે, આનો બી નહીં વાંધો આવે, આ બી બરોબર જ છે આગળ પાછળ. લે, લેતો જા એમ કહી દીધું મને, લે ભાઈ આ તારું જ છે એમ કરી. નુકસાન કેટલું નુકસાન કરી દીધું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, ઊંધા છે આ. આ નુકસાન. ગાઈસ, બહુ મોટો ફટકા લાગી ગયો છે મને રમકડા પર. આ જો ની, આ ઉંદર કરી નાખ્યું તે. આ તો બરોબર જ છે, આ બી બરોબર જ છે. આનું કરી નાખ્યું નુકસાન. જે મેન વસ્તુ તો આ જ કહેવાતી છે. આવા પતંગિયા આવે, મેં લગાવ્યા છે ને, આ આવા લગાવવાના બારી પર, દિવાલ પર. આ જોયા, મસ્ત દેખાય. કાચ જોડે બી લગાવી દીધા હે મેં, આટલા બી લગાવ્યા છે, મસ્ત દેખાય કે નહીં? આ રહ્યા ગાઈસ સ્માઈલી બોલ, કેવા કરી દીધા ખાઈ ખાઈને. હા, હે, હા. ખાઈ ગઈ અંદર. <laughs> કામ કરી નાખ્યું.